હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અમે પહોંચી ગયા છે બ્રહ્મ પેલેસ, મોટી કુકાવાવ. અહીં સપ્તાહનું ટૂંક સમયમાં આયોજન થવાનું છે, એટલે ફૂલ જોરશોરથી તૈયારી ચાલુ છે અને અમે પહોંચી ગયા છીએ મંદિરે દર્શન કરવા. અનાદિ શ્રી કૃષ્ણ ભગવાનની જય બોલતા પગથિયા ચડવાનું શરૂ કર્યું. મંદિરે અંદર પહોંચતા જ કષ્ટભંજન દેવના દર્શન કરી અને આગળ રીધિ સિદ્ધિ સહિત ગણપતિ દાદાને શીશ મસ્તક થયા. હવે આપણે મંદિર તરફ વળશું. મંદિરનો ઉપરનો શિખરબંધ ભાગ સોનેરી કલરથી કરવામાં આવ્યો છે અને નીચે આછા કેસરી કલર જેવો કરવામાં આવ્યો છે અને બે બાજુ મસ્ત મજાના સફેદ કલરના દ્વારપાળ ઊભા રાખવામાં આવ્યા છે. એટલે મંદિરને પહેલા પગથિયે આપણે પગે લાગી અને આગળ વધ્યું. અનાદિ શ્રી કૃષ્ણ ભગવાનના આપણે દર્શન કરવાની બહુ બધી ઈચ્છા છે. અને જો મેઇન બારસાખ ઉપર આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા છે. હવે આપણે મંદિરની અંદર જઈશું. મંદિરની ફર્શ મસ્ત મજાના આરસથી સજાવવામાં આવી છે અને અહીંયા આપણને ભગવાન શ્રી અનાદિ શ્રી કૃષ્ણ નારાયણના દર્શન કરશું. કીર્તનોથી મંદિરનું વાતાવરણ સુમધુર થઈ ગયું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે બાલકૃષ્ણ ભગવાનના દર્શન કરીશું. બાલકૃષ્ણ ભગવાન માતા અને પિતા સાથે અહીં બિરાજે છે, તો એને આપણે નમન કરી અને આગળ વધશું. મિત્રો, મંદિરની કોતરણી મસ્ત મજાની છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીં બ્રહ્મર્ષિ શ્રી લોમશ ઋષિ બિરાજિત છે, તેમને આપણે દર્શન કરીશું, વંદન કરીશું. અહીં વિદ્યામૂર્તિ શ્રી શ્વેતાયન વ્યાસહરિ બિરાજે છે, તેમને આપણે નમન કરીશું. વિદ્યામૂર્તિ શ્રી શ્વેતાયન વ્યાસ હરિ પ્રભુનું મુખારવિંદ કેટલું રમણીય છે, કેટલું સુંદર છે. આગળ વધતા જ પ્રભુની સુખશૈયાના આપણે દર્શન કરીશું. ભગવાન અહીં સુખશૈયા ઉપર સૂતા હોય તેવું આપણને જોવા મળશે. પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનના આપણે દર્શન કરીશું. ભક્તો તેમને વાલા ગુણગાન ગાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ઉપર છત પર મસ્ત મજાની રોશની ગોઠવવામાં આવી છે, તેનાથી આખું મંદિર ઝળહળી ઉઠ્યું છે. પ્રકાશ ચારેકોર ફેલાયો છે અને અહીં મસ્ત મજાના ફૂલો પાથરવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં અહીં સપ્તાહ ચાલુ થવાની છે, એટલે એની તૈયારી ફૂલ જોરશોરથી ચાલુ છે. હવે આપણે મંદિરના દર્શન કરી અને બહાર નીકળ્યા, ત્યાર પછી આપણે મંદિરની કરીશું પરિક્રમા.
હે પ્રભુ સેવા જો રે તમારી રે શ્વેતાયન હરી.
અહીં બહુ બધા નાના મોટા મંદિરો આવેલા છે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ લખવાનું ભૂલતા નહીં.
તમારી મૂર્તિ લાગે છે બહુ પ્યારી રે શ્વેતાયન હરી. તમે પ્રગટિયા કુમ કુમ વાપે રે શ્વેતાયન હરી. ત્યાં ભક્તોની મન પ્યારી રે શ્વેતાયન હરી.
મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાની યજ્ઞશાળાની તૈયારી ચાલુ છે.
તમે મૂર્તિ લાગે છે બહુ પ્યારી રે શ્વેતાયન હરી. તમે પરમ ધામના છો ધામી રે શ્વેતાયન હરી. તમારી ભક્તિ લાગે છે મને પ્યારી રે શ્વેતાયન હરી, શ્વેતાયન હરી.
મિત્રો, તમે જે જોઈ શકો છો ત્યાં મસ્ત મજાનું રસોડું છે અને ત્યાં બહુ બધી સીલું ગાળવામાં આવવાની છે. ટૂંક સમયમાં જ બહુ બધા ભક્તોની રસોઈ બનાવવામાં આવવાની છે. રસોઈ બનાવવા માટે લાકડાની જરૂર પડશે, એટલે ભક્તો લાકડા એક જગ્યાએથી બીજી જગ્યાએ એકઠા કરે છે, જે આપણને આગળ જતા જરૂર પડશે. અહીં બહુ બધા ભક્તો પ્રેમપૂર્વક, ભાવપૂર્વક સેવા આપે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેનો અવાજ તમને સંભળાશે. મેં તમને આગળ રસોડાનું બતાવ્યું અને આ છે આપણી ભોજનાલય. અહીંયા શ્રદ્ધાળુઓ, ભક્તો અહીંયા બેસી અને ભોજન કરશે અને જો બહુ બધા વાસણ પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ટૂંક સમયમાં જ અહીં સપ્તાહ ચાલુ થવાની છે. બહુ બધા શ્રદ્ધાળુઓ આવવાના છે. એની ફૂલ જોરશોરથી તૈયારી ચાલુ છે. આ છે મંદિરનો બીજી તરફનો ગેટ. તે પણ બહુ મસ્ત ભવ્યથી ભવ્ય કોતરણી કરવામાં આવ્યું છે અને તેને ગોલ્ડન અને ઓરેન્જ કલરથી મસ્ત મજાનો કલર કરવામાં આવ્યો છે. મંદિરની દિવાલો પર અલગ અલગ ભગવાનની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. અહીં મેઇન ગેટે પહોંચતા જ આપણી પરિક્રમા આપણે પૂરી કરી અને અનાદિ શ્રી કૃષ્ણ ભગવાનને આપણે નમન કરી અને આપણી પરિક્રમા પૂરી કરીશું. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ.